મિત્રો, જય શ્રી કૃષ્ણ. બીજા એક વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે પહેલાં હાથ જોડીને વિનંતી કરું છું કે વિડીયોને લાઇક કરી દો અને મને સપોર્ટ કરો, કેમ કે તમે કોઈ સપોર્ટ કરતા નથી. આજે મસ્ત મજાની એપ્સ લઈને આવ્યો છું જેનાથી તમે ફ્રીમાં પૈસા કમાવાનો છો, સ્કેન કરીને પૈસા કમાવાનો છો, ઇન્વાઇટ કરીને પૈસા કમાવાના છો. તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો મિત્રો, કેમ કે આજનો વિડીયો બહુ જ મસ્ત છે. એપની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, ત્યાંથી તમે આ વેબસાઇટ એપ પર જઈ શકો છો. અને આજકાલ ડિજિટલ યુગમાં પૈસા કમાવા ખૂબ જરૂરી બની ગયા છે, કેમ કે ડિજિટલ યુગમાં પૈસા કમાવા પણ આસાન છે. લોકો આજે મોબાઈલથી પૈસા કમાય છે, તમને ખબર જ હશે. જ્યારે તમે વેબસાઇટ એપ્લિકેશનમાં આવી જશો તો અહીં નીચે એક ઓપ્શન છે, તમે બતાવી દઉં. નીચે એક ઓપ્શન છે, તમે જોઈ શકો છો, એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે લોગિન નાવ પર ક્લિક કરી દેજો. એની ઉપર ક્લિક કરશો એટલે તમે બે રીતે આની અંદર રજિસ્ટ્રેશન કરી શકો છો, એક ઈમેલ અને મોબાઈલથી. ફોનથી રજિસ્ટ્રેશન કરવા માટે તમારે મોબાઈલ નંબર નાખવાનો છે, અહીં પાસવર્ડ નાખવાનો છે. આજે બે પાસવર્ડના ખાના છે, એની અંદર બંનેમાં સેમ પાસવર્ડ રાખવાનો છે. અને આ આંખ છે, એ આંખથી તમે પાસવર્ડ જોઈ શકો છો. આટલું નાખ્યા પછી ગેટ કોડ પર ક્લિક કરી દેજો અને જે કંઈ કોડ આવશે એ અહીં નાખીને સાઇનઅપ પર ક્લિક કરી દેજો, એટલે આપણું એકાઉન્ટ બની ગયું. બન્યા પછી આપણે ગેટ કોડ પર ક્લિક કરીશું અને જે કંઈ કોડ આવશે એ આપણે અહીં નાખી દેવાનો છે. તમારે એવો મોબાઈલ નંબર નાખવાનો છે જેમાં રિચાર્જ હોય, નહીં તો કોડ નહીં આવે મિત્રો. જો મિત્રો, મેં મારી ડિટેલ અહીં નાખી દીધી છે. પછી ગેટ કોડ પર ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે તમારું જીમેલ એકાઉન્ટ તમારે ચેક કરવાનું છે, જે કંઈ આપણે જીમેલ આઈડી નાખી છે. અને તમે અહીં જોઈ શકો છો કોડ આવ્યો છે ઉપર, એમાં જે કંઈ કોડ આવ્યો છે એ કોપી કરી લઈશું અને આપણે ત્યાં આપણી એપ્લિકેશન વેબસાઇટમાં જે પણ તમે છો ત્યાં પેસ્ટ કરી દઈશું. અને પેસ્ટ કરીશું એટલે આપણું એકાઉન્ટ બની જશે. સાઇનઅપ પર ક્લિક કરી દઈશું. ચલો, મારું એકાઉન્ટ બની ગયું છે મિત્રો. જો અહીંયા આવી ગયું કંઈક એડ આવી છે મિત્રો, કરી દઈએ છીએ લુક ફર્સ્ટ સૂચના, आप हर बार किसी को आमंत्रित करने पर चालीस रुपये अतिरिक्त कमा सकते हैं। आपको केवल एक बार कार्य पूरा करना है, पैसा निकालना सिखाना होगा। ઓકે, તો આપ તમે કોઈને ઇન્વાઇટ કરો છો તો તમે પર રેફરના ચાલીસ રૂપિયા કમાવશો મિત્રો, એવું અહીં આવ્યું છે. અહીં લખ્યું છે બાઇન્ડ વોટ એકાઉન્ટ, એટલે મતલબ વોટ્સએપ એકાઉન્ટ છે, તો આપણે વોટ્સએપ પર ક્લિક કરીશું. તો જો અહીં દસ રૂપિયા મળી ગયા છે મને. અહીં તમે તમારા મિત્રોને ઇન્વાઇટ કરીને પર રેફરના ચાલીસ રૂપિયા કમાઈ શકો છો. અહીં જે લિંક આપી છે, તમે વોટ્સએપથી, ટેલિગ્રામથી, કોઈપણ રીતે તમારા મિત્રોને ઇન્વાઇટ કરીને પૈસા કમાઈ શકો છો. આ પર લખ્યું પણ છે, તમે જો, ચાલીસ રૂપિયા પર રેફર. તો મિત્રો, અત્યારે હું આને સાઈડમાં મૂકીશ, કેમ કે આ પછી શીખવાડીશ તમને.
અહીં લખ્યું છે ઇન્સ્ટોલ વાવ દસ રૂપિયા. તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાના દસ રૂપિયા આપે છે. તો ચલો આપણે ઇન્સ્ટોલ પણ કરી લઈશું. જો ઉપર તમે જોઈ શકો છો દસ રૂપિયા તો મને મળી ગયા છે અને ઇન્સ્ટોલના દસ રૂપિયા મળવાના છે, એટલે વીસ રૂપિયા થઈ ગયા મિત્રો. હવે એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે, તો ચલો એપ ઓપન કરી લઈશું મિત્રો. હું તમને એપની જાણકારી આપી દઈશ. મેં લિંક તો આપેલી છે, તમારે કોઈ શોધવાની જરૂર નહીં. મસ્ત મજાની એપ છે મિત્રો, અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ એપ છે અને બેસ્ટ વીડિયો છે. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં મિત્રો. એપ ઓપન કરી લીધી છે મિત્રો. જો બીજા દસ રૂપિયા મળી ગયા છે મને, તો તમે ઉપર જોઈ શકો છો વીસ રૂપિયા. અહીં જોઈ શકો છો વીસ રૂપિયા મને મળી ગયા છે. હજુ આની અંદર આપણે જોઈ લઈએ બીજા કયા રૂપિયા. તમે જો પર રેફરના, જેમ કે મેં તમને હમણાં બતાવ્યું કે પર રેફરના ચાલીસ રૂપિયા મળે છે, તો તમારા મિત્રોને આમંત્રિત કરી શકો છો. બીજું અહીં ઓપ્શન છે કે સ્કેન કોડ ટાસ્ક, કંઈક ટાસ્ક આવે છે સ્કેન કોડ કરવાના. તો જેમ અલગ અલગ છે, બાર રૂપિયા, પચીસ રૂપિયા, આમ જોઈ શકો છો તમે પંચાવન, એકસો વીસ, અલગ અલગ રૂપિયા છે મિત્રો. આની અંદર એવું હોય છે કે તમે સ્કેન કરો છો, આ સ્કેનનું જે ઓપ્શન છે તો એની અંદર થોડો રિસ્ક પણ છે, કેમ કે તમે આ સ્કેન કરો છો WhatsApp, તો તમારી WhatsApp details સામેવાળાને દેખાઈ શકે છે. તો તમે બને ત્યાં સુધી એવા WhatsAppનો ટ્રાય કરજો જેમાં કોઈ ડેટા ના હોય, કાં તો નવા નંબરથી WhatsApp બનાવી લેજો, કે કે તમારો ડેટા સામેવાળાને દેખાશે. એટલે ધ્યાન રાખજો, આમાં થોડો રિસ્ક છે. આથી જો અહીં તમને એક વીડિયો પણ આપ્યો છે કે આ વીડિયો તમે જોઈ શકો છો કે સ્કેન કરીને તમને કેવી રીતે પૈસા મળવાના છે. તો આ વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે મિત્રો. આમાં બે પ્રકારના ટાસ્ક છે, તમે જોઈ શકો છો, સ્કેન કોડ ટાસ્ક અને સ્કેન મશીન ટાસ્ક. જે પેલો કોડ સ્કેન કરવાનો હતો અને આ ડાયરેક્ટ. હવે આ સ્કેન કોડમાં શું છે હું તમને બતાવી દઉં. આજે જે તમે જોઈ શકો છો સ્કેન કોડ ટાસ્ક, એમાં શું છે, તમે એની પર ક્લિક કરશો એટલે આ વીડિયો આવશે. વીડિયો તમને જોઈ લેજો, બધું ખબર પડી જશે. પછી એની પર તમે ક્લિક કરશો એટલે અહીં મોબાઈલ નંબર નાખવાનો છે. અહીં કંઈક એડવાઇસ આવે છે, તમે વાંચી શકો છો. ઉપર તમારે સામેવાળાનો મોબાઈલ નંબર નાખવાનો છે અને ગેટ ઓટીપી બટન પર ક્લિક કરવાનું છે. પછી અહીં જે એક આઠ આંકડાનો કોડ આવશે જે તમારે કોપી કરી લેવાનો છે અને સામેવાળાના મોબાઈલ પર લિંક આવશે, તે લિંક પર ક્લિક કરી દેવાનો છે અને આ કોડ ત્યાં નાખી દેવાનો છે. અને તમારે એવું ના કરવું હોય તો તમે સ્કેન કરીને પણ પૈસા કમાઈ શકો છો. અહીં જો લિંક ડિવાઇસ છે તો ત્યાં તમે સ્કેન કરીને પણ કરી શકો છો. તો બે રીતે તમે આમાં પૈસા કમાઈ શકો છો. તો આવી મસ્ત મજાની એપ છે, જરૂર ટ્રાય કરજો. તો મિત્રો આમાં બે રીતે તમે પૈસા કમાઈ શકો છો, તો ટ્રાય જરૂર કરજો અને તમારા રિસ્ક પર સ્કેન કરજો, કેમ કે તમારા ડેટા જઈ શકે છે. કેમ કે હું તો સલાહ આપું છું, કરવું ના કરવું તમારી મરજી. તો અહીંથી બહાર નીકળી જઈશ. તો એના પણ તમને પૈસા મળે છે, તમે જોઈ શકો છો ત્રણસો સત્તાવન રૂપિયા. હવે તમારે પૈસા વિડ્રોલ કરવા છે. વિડ્રોલની વાત છે, જો તમારે કંઈ પણ સહાયતા જોઈતી હોય તો એ નીચે ઓપ્શન છે, ત્યાં પર ક્લિક કરી શકો છો અને તમે કંઈ પણ મદદ માટે પૂછી શકો છો. તો ડાયરેક્ટ તમે એમની ટેલિગ્રામ પર જતા રહેશો, એમની ચેનલ પર.
હવે વાત કરીએ પૈસા વિડ્રોવલની, તો પૈસા વિડ્રોવલ કરવા માટે ઉપર ઓપ્શન છે, આવી રહ્યું, એ ક્લિક કરી દઈશું. એ ક્લિક કરીશું તો તમારે તમારું બેંક કાર્ડ એડ કરવાનું છે. તો અહીં તમારું જો એડ કાર્ડ લખ્યું છે ત્યાં એડ કરી દો. અહીં તમારે એકાઉન્ટ નંબર નાખવાનો છે, આઈએફએસસી કોડ નાખવાનો છે અને નાખ્યા પછી સેવ પર ક્લિક કરી દેવાનું છે. સેવ કરશો એટલે મિત્રો અહીં વિડ્રોવલનું નીચે ઓપ્શન છે, ત્યાંથી તમે પૈસા નીકાળી શકો છો. અને ડેલી તમે આઠ વખત આમાં પૈસા નીકાળી શકો છો, રોજના આઠ વખત. તો આવા જ વીડિયો હું તમારી માટે લાવતો રહીશ. વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.